ઓકે, આપનું નામ?
મારું નામ મયુરસિંહ જાડેજા છે.
અ, આજે જે વિરોધ છે, શું કહેશો?
એ વિરોધમાં એવું છે કે જે આરટીઆઈમાં અમે જીએસઓ ફોર મુજબ જગ્યા માગેલી હતી, જેમાં છેતાલીસમાંથી આઠ કે નવ ડિવિઝને કે અગિયાર ડિવિઝને જગ્યા આપેલી છે. આઠ ડિવિઝન, અગિયાર ડિવિઝનની જગ્યા ત્રણસો ને એકસાઠ થાય છે. તો તમે સમજી શકો કે ઓન પેપર આરટીઆઈમાં જીએસઓ ફોર મુજબ છેતાલીસ ડિવિઝનની જગ્યા કેટલી થાય? તો ઓન પેપર મહેકમ છે, તો આ લોકોને અત્યારે ભરવી નથી. અમારા લિસ્ટને પૂરું થવામાં ફક્ત ને ફક્ત આજે પંદરથી વીસ દિવસ વધ્યા છે અને આયોજન એવું છે કે માર્ચના એન્ડમાં કે એપ્રિલના સ્ટાર્ટમાં આ લોકોને પાછી એક્ઝામ લેવી. હવે પાછી એક્ઝામ લેવી, કંપનીના ખર્ચ, પૈસાનો બગાડ કરવો, તો આ વેઇટિંગ લિસ્ટમાં એકાણું માર્ક વાળા પડ્યા છે, હજી એકાણું માર્ક વાળાનો વારો નથી આવ્યો, નેવું માર્ક વાળાનો વારો નથી આવ્યો, બરોબર છે? તો હવે એમ કે એ વેઇટિંગ લિસ્ટમાંથી ઓપરેટ કરી અને એ જગ્યા ભરે, બરોબર છે? તો બીજી કોઈ એક્ઝામ લેવાનો મતલબ કાંઈ રહેતો નથી, બરોબર છે? એટલું જ કહેવાનું છે.
આજે વિરોધમાં કેટલા લોકો ભેગા થયા છે?
વિરોધમાં આજે સાતસો આઠસો ભેગા થયા છે ને હજી બધા આવકમાં છે. બધા પોતાના હક માટે લોકશાહીના સ્તંભ એક ભાગરૂપે અમે અહીંયા અમારી માંગણી રાખવા આવ્યા છે. અમે કોઈ તોડફોડ, કોઈ નુકસાન કે કાંઈ કરવા આવ્યા નથી. અમે શાંતિથી ખાલી માંગણી રાખવા આવ્યા છે.
માંગણી માંગણી નહીં સ્વીકારાય તો આવનારા દિવસોમાં કઈ પ્રકારની
માંગણી નહીં સ્વીકારાય તો અમે શાંતિથી બેસીને જે કર ટૂંકમાં બેસીને એક ગાંધી ચિંધ્યા માર્ગે જે કરવાનું છે, બરોબર છે, એ કરશું. અમે કોઈને નુકસાન કે કાંઈ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન, કોઈ પણ વ્યક્તિને નુકસાન એવું કંઈ નહીં પહોંચાડીએ.